નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજકાલ પોન્જી સ્કીમની બહુ બોલબાલા ચાલી રહી છે અને સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી જિલ્લાની અંદર, મહીસાગર અને ખેડા જિલ્લા સુધી લગભગ છ જેટલા જિલ્લાઓની અંદર B Z ગ્રુપ કરીને એક ગ્રુપ હતું, જેની પંજી સ્કીમોની અંદર લોકો ફસાઈ અને છ હજાર કરોડ કરતાં વધારેનો ચૂનો પોતાની જાતને લગાવી ચૂક્યા છે. જી હા, નમસ્કાર મિત્રો, હું છું દિનેશ ભાટિયા. વાત કરીશું એવા લોકોની કે જે બીજાની ઉપર દોષારોપણ કરતા હોય છે. અમુક વ્યક્તિએ ખોટી સ્કીમો કરી અમને ફસાવી દીધા, અમારા પૈસા લૂંટી લીધા, અમને છેતરી નાખ્યા, આવા બધા બહાના કરી અને સમાજ ઉપર, લોકો ઉપર, કંપનીઓ ઉપર પોતાના બ્લેમ કરતા હોય છે, આરોપ કરતા હોય છે. પરંતુ પોતાની જાતની અંદર પણ ડોક્યુ કરવાની જરૂર છે. B Z ગ્રુપની વાત કરીએ, B Z ગ્રુપનો જે કહી શકાય કે કરતા ધરતા, જેને અત્યારે પોલીસ શોધી રહી છે અને કદાચ થોડા સમયમાં એ વિદેશ પણ ભાગી જશે અને કદાચ પકડાઈ જશે તો એના ઉપર કેસ ચાલશે, કાયદો કાયદાનું કામ કરશે, થોડો સમય બધા નાટક ચાલશે અને ત્યાર પછી એ જામીન પર છૂટી જશે અથવા તો એને સજા થશે. પરંતુ સમાજનું શું, સમાજના એ લોકોની માનસિકતાનું શું કે જે લોકો પોતે જાણે છે કે સમાજની અંદર અત્યારે બેન્કોની અંદર આપણે કોઈ પણ નેશનલાઇઝ બેંકમાં પૈસા મૂકવા જઈએ છીએ તો એફડીની અંદર ફી જે ડબલની સ્કીમ છે એ તો કેટલાય વર્ષોથી બંધ થઈ ગઈ છે કે કોઈ પણ બેંક ફિક્સ ડિપોઝિટ ડબલની શરતે સ્વીકારતી જ નથી. માત્ર એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષની માટે સ્કી સ્વીકારતી હોય છે અને એમાં પણ વ્યાજનો દર તમે છ ટકાથી સાત ટકાની અંદર કદાચ ચાલતો હોય છે. અને એવા સંજોગોમાં B Z ગ્રુપ દ્વારા જે આખી માયાજાળ રચવામાં આવી હતી. અને અત્યારે વાત કરીએ multileval marketing કંપનીઓની પણ સાથે સાથે વાત કરી દઉં કે જેની અંદર આપણા ખાસ કરીને પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જેટલા પણ યુવકો છે એ પોતાના સમાજ સાથે ગદ્દારી કરી રહ્યા છે, પોતાના જ સમાજના કુટુંબના સગાવાલાઓ સાથે ગદ્દારી કરી રહ્યા છે, માત્ર કમિશનની લાલચની અંદર. એમને એવી લાલચ આપવામાં આવે છે, એમને એટલી ખબર તો પડતી જ નથી કે આની અંદર પોતાના જ ઘરના લોકોના પૈસા એ લોકો ડૂબાડી રહ્યા છે. પરંતુ પોતાને જે તગડું કમિશન મળે છે એની લાઈમાં પહેલાં જ પોતાના સગાના ઘરે જઈ અને આ સ્કીમ સમજાવવા માટે બેસી જાય છે. એની સાથે એનો સિનિયર હોય છે, એનો સિનિયર મોટી મોટી વાતો કરશે, લેપટોપ ખોલશે અને ભડકામણી અને લોભામણી જાહેરાતો બતાવશે, તમે આટલું કરશો તો આટલા મળશે, આટલા સભ્યો બનાવશો તો આટલા રૂપિયા મળશે, તમને આ સ્કીમ મળશે, આની ઉપર તમને વિદેશની ટૂર મળશે, આટલું ઇનામ મળશે, બાઇક મળશે, કાર મળશે. આ બધી લાલચ આપી અને ફસાવી દેતા હોય છે. અને મોટા ભાગે આ જે એજન્ટ બને છે એ ઘણા બધા લોકો ઓછું ભણેલા હોય છે. આપણે વાત કરી હતા બેંકની એફડીની, તો બેંક કોઈ પણ બેંક અત્યારે ફિક્સ ડિપોઝિટમાં ડબલની સ્કીમમાં કોઈ પણ ડિપોઝિટ સ્વીકારતી નથી. માત્ર એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ માટે ડિપોઝિટ સ્વીકારે છે. અને છતાં પણ અત્યારે એવી કંપનીઓ અને એવા લોકો પોતાના ગ્રુપ બનાવી અને આવી જતા હોય છે અને એવી લાલચ આપતા હોય છે કે અમે તમને ત્રણ વર્ષની અંદર કે બે વર્ષની અંદર પૈસા ડબલ કરીને આપીશું. ભાઈ, થોડુંક તો ઉપરનો માળ તમારો પણ ચાલુ રાખો કે અત્યારે કોઈ પણ નેશનલાઇઝ બેંક જો તમને દસ વર્ષથી પહેલાં પૈસા તમારે ડબલ નથી કરી શકતી. પહેલી તો વસ્તુ એ છે કે સ્વીકારતી જ નથી. પણ તમે એ પૈસાને જ્યારે રોકાણ કરો છો ત્યારે સરેરાશ એવરેજ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જોવા જઈએ બેંકના ઇન્ટરેસ્ટ રેટોની અંદર અને એનબીએફસીની પણ જો વાત કરીએ તો નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ જે રજીસ્ટર થયેલી છે એ પણ દસ વર્ષથી પહેલાં કોઈ પણ ડિપોઝિટને ડબલ કરી શકતી જ નથી, સિવાય કે શેર માર્કેટ. શેર માર્કેટ એક એવી વસ્તુ છે કે જેની અંદર તમે એક દિવસથી લઈને દસ વર્ષની અંદર ગમે ત્યારે તમારા પૈસા ડબલ થઈ શકે છે. આ એક સંભાવના છે અને ઝીરો પણ થઈ શકે છે. એટલે આ બધી વસ્તુઓને સમજ્યા વિના કોઈકે તમને સમજાવી દીધું અને તમે લાલચમાં આવી ગયા અને પછી ફરિયાદો કરીએ છીએ, આપણે પોલીસ તંત્ર સામે સવાલો ઉઠાવીએ છીએ, સરકાર સામે સવાલો ઉઠાવીએ છીએ કે પોલીસ કશું કરતી નથી, અમારી ફરિયાદ નથી લેતી, કે સરકાર આવા લોકોને છાવરે છે. પણ સરકાર ક્યાં સુધી સરકારને માથે દોષારોપણ કરશો? સરકારને બધી જ વાતે શા માટે જવાબદાર ઠેરવો છો? જ્યારે તમે પૈસાનું રોકાણ કર્યું ત્યારે સરકારને પૂછવા ગયા હતા, પોલીસને પૂછવા ગયા હતા? શું તમારો ઉપલો માળ ખાલી હતો? તમને ખબર નહોતી કે આજે કોઈ પણ જગ્યાએ લાલચની અંદર ફસાયા તો લાલચ બુરી બલા હે, અને એની અંદર ફસાયા છે તો એનું પરિણામ પણ ભોગવવું પડશે. પછી ભલે એ તમારી માયામૂડી હોય, માયામૂડી છે તો તમારે સાચવીને રાખવી હતી, શા માટે તમે ખોટી જગ્યાએ રોકાણ કર્યું? એટલે અત્યારે બીજી વાત એ પણ કરીએ કે અત્યારે ડ્રોની પણ સિસ્ટમો જ્યાં ત્યાં ચાલુ કરી દીધી છે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા ભરો, મહિને આટલા રૂપિયા ભરો અને બાર મહિનાના ડ્રો ચાલશે. એ ડ્રોની અંદર આટલા લોકોને બાઇકો મળશે, આટલા લોકોને રેફ્રિજરેટર મળશે, બમ્પર ઇનામની અંદર કાર રાખવામાં આવશે, બ્રેઝા કાર છે, ફલાણી ઢીકણી, કાં તો મકાન પણ રાખવામાં આવશે. અને મેં આટલા વર્ષોની અંદર જોયું છે કે જેટલી પણ multilevel marketing કંપનીઓ છે એની અંદર મોટા ભાગે જે આગળના સિનિયરો છે એ કમાઈ જાય છે અને ત્યાર પછી કંપનીઓ પોતાની સ્કીમ બંધ થઈ જતી હોય છે અથવા તો માણસ અધવચ્ચેથી છોડી દેતો હોય છે. અને જેટલા પણ ડ્રો છે એમાં કોઈ પણ ડ્રો સક્સેસ ગયા જ નથી અને લોકો છેતરાયા જ છે, લૂંટાયા જ છે અને પોતાની જે માલ મિલકત છે, પોતાની માયામૂડી છે અને પોતાની મહેનતનો જે પરસેવાનો પૈસો છે એને ગુમાવી બેઠા છે. એટલે મિત્રો, ખાસ આપને અપીલ કરી રહ્યો છું કે સમાજ ઉપર, સરકાર ઉપર, વહીવટી તંત્ર ઉપર અને પોલીસ ઉપર દોષારોપણ કરો, સવાલ ઉઠાવો, પરંતુ એટલું બધું નહીં કે દરેક વસ્તુની અંદર એને જ જવાબદાર ગણી દઈએ. આપણે પોતે પણ આપણું મગજનો ઉપયોગ કરીએ અને આવી કોઈ પણ લોભામણી સ્કીમો લઈને જ્યારે પણ કોઈ વ્યક્તિ આવે છે. બીજી વાત એ છે કે આયુર્વેદિક દવાઓના નામે અને પેલું શું આપણે કહીએ છીએ કે જે આપણા શરીર માટે એનર્જી ફૂડ્સ જેને કહેવાય કે એની નામે કંપનીઓની દવાઓ લઈ અને એની અંદર સભ્ય જ બનાવવાના. multilevel marketing શબ્દ આવે ને ત્યાં ભાઈ ચોકડી મારી દેજો, સો ટકા કહું છું. આ તો મારા પોતાના અંગત વિચારો છે, કોઈએ બંધ બેસતી પાઘડી ઓઢવી નહીં, બરાબર? કોઈ કરતા હોય તો કરજો, આપણને કંઈ વાંધો નથી. પરંતુ મલ્ટીલેવલ માર્કેટિંગમાં જેટલા પણ એકની પાછળ બીજા સભ્ય બનાવો, આમ કરો ને તેમ કરો એવું આવતું હોય ત્યાં છેતરાવાની સંભાવનાઓ એક હજાર ટકા વધી જતી હોય છે. એટલે આ બધા ધંધાઓની અંદર પડ્યા સિવાય પોતાની મહેનતના પૈસાને સાચવજો અને મહેનતનો પૈસો છે તો પછી એને સારા માર્ગે રોકજો, એની અંદર એવી રીતે રોકાણ કરજો. રોકાણ કરો તો નેશનલાઇઝ બેન્કો છે, પોસ્ટ છે, એલઆઈસી છે, આવી બધી ઘણી બધી સરકારી સંસ્થાઓ છે, કંપનીઓ છે કે જેની અંદર તમે રોકાણ કરી તમારું રોકાણ સલામત કરી શકો છો. અને જો તમને રિસ્ક જોખમ ઉઠાવવાનો બહુ જ શોખ હોય તો શેર માર્કેટમાં સીધું ટ્રેડિંગ કરો અને એમાં જે પણ થશે એ તમને ખબર છે કે આ ચોખ્ખી ખબર છે કે આમાં આગ પણ લાગી શકે છે અને ઠંડક પણ મળી શકે છે. તમે જીતી પણ શકો છો, હારી પણ શકો છો, એની ચોખ્ખે ચોખ્ખી વસ્તુ છે. તો રિસ્ક ઉઠાવો તો એવું ઉઠાવો, પણ આવી રીતે છેતરાઈ જશો અને પછી સવાલો ઊભા થશે કે અમને છેતરી ગયા, પણ તમે છેતરાવા માટે પોતે પણ એટલા જ જવાબદાર છો. વાત કડવી છે પણ બહુ સત્ય છે, કારણ કે આ અત્યારે જે BZ ગ્રુપ એના અનુસંધાનમાં અમારે આ વીડિયો બનાવવાની જરૂર પડી છે કે BZ ગ્રુપનો એક માલિક જે સામાન્ય વ્યક્તિ હતો અને સામાન્ય કામ કરતો હતો, લગભગ તો એ ગાડીનો ધોવાના આવા તેવા કામ કરતો હતો એવું સાંભળવા મળ્યું છે. અને એમાંથી એણે પાંચ વર્ષની અંદર એવું તો શું કરી નાખ્યું છે કે છ હજાર કરોડનો માલિક થઈ અને અત્યારે એ ફરાર થઈ ગયો છે. અને જમાવટના દેવાસીબેન જોશીએ થોડા સમય પહેલાં જ, આ તો આની કૌભાંડ તો હમણાં ખુલ્યું છે, પરંતુ એના થયા પહેલાં જમાવટ ચેનલના દેવાંશી જોશીએ આ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી એનાલિસિસની અંદર, પણ ત્યારે પણ એની ઉપર પણ ઘણા લોકોએ સવાલો ઉઠાવ્યા હતા. અને ખાસ કરીને આ સ્કીમની અંદર શિક્ષકો, સરકારી કર્મચારીઓ અને એટલે સુધી સંભળાય છે કે પોલીસ કર્મચારીઓના પૈસા પણ ડૂબ્યા છે. તો છેતરાતા પહેલાં પોતાની જાતને પણ સવાલ કરજો, છેતરાયા પછી પણ પોતાની જાતને સવાલ કરજો કે આના માટે જવાબદાર આપણે પણ ક્યાંક છીએ કે નહીં. સિસ્ટમ સામે તો સવાલો આપણે ઘણા કરીએ છીએ, પણ પોતાની જાત સામે પણ સવાલ કરજો અને જે જવાબ મળે એને નોંધી લેજો. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝને જોતા રહો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેવા વિનંતી છે.